હે ઘુઘુ બટી, આજકાલ મારી બેટી માણસાઈ મરી ગઈ હો. સાચી વાત હે પપ્પા, નકે બાપને એવું ના થાય કે આવડો મોટો છોકરો થયો એને વહુ લાઈ દઉં. આ કપાતરને વહુ સિવાય કઈ દેખાતું જ નથી, ગમે એ વાત કરે વહુને તો વચ્ચે લાવવાની જ. એ પપ્પા, માર હાહરો આયા. જોજે તાર હાહુને લાયા છે કે નહીં? પપ્પા વેવાઈ આયા છે એમ કે ને પોડા. એ રોમ રોમ વેવાઈ, એ રોમ રોમ વેવાઈ, રોમ રોમ. આવો રહ્યા, બેહો બેહો. ઘુઘુ લો પાણી પીઓ. વાહ મળદના દીકરા વાહ, ઘરે તો હું પાણી માગી માગીને તૂટીને મરી ગયો અને હાહરા આયા તો માગ્યાવાનું આલ્યું. તમે ચા પીશો કે ઠંડુ? ના વેવાય, મેં તો પાણી પીધું એમાં જ બધું આવી ગયું. ના હવે એવું ના ચાલે, તમે બેહો, હું ગરુડીના દૂધની ચા બનાવીને લઈ આવું. ગરુડીના દૂધની ચા? આ જમાઈ મન તો રોલા જેવો લાગે છે. હે વેવાઈ, ભોળોનો બાપ રોટલા મારા ઘરના ખાય હે અને સેવા વેવાઈ નહીં કરે હે, બોલો. હે વેવાઈ, શું બબડો હરા? અરે એ તો કઈ નહીં વેવાઈ, અમારે પાડોમાં તીતી ઘોડો વિયાણો છે ને, એટલે મેં કીધું એને હુવાવણમાં દહીં ખવડાવી કે લચ્છી ને પૂરી. તીતી ઘોડો વિયાણો? આ જમાઈ તો રોલું છે, પણ આ વેવાઈ તો કાટ ખાઈ ટોલું લાગે છે મન તો. આમ ઘરે બધા મજામાં છે ને વેવાઈ? હો મજામાં છે વેવાઈ. હે વેવાઈ, તમારે આઈકન ગરોડિયાય દૂધ હાલે? અરે ગરોડીને તો તમે જવા દો, આ તો ડેટચીનું દૂધય સાઠ રૂપિયા કિલો મળે છે. એ ભાઈ, મને ચમ એવું લાગે છે કે મારે લાસુડીની હગાઈ કોક ખોટા ઘરે થઈ ગઈ છે. એ લો ચા પીઓ. ગરોડીના દૂધની છે. હવે ગરોડીનું દૂધ જઈ મળ્યું નહીં ને, તે કાચેડીના દૂધની બનાવી હતી. કાચેડીના દૂધની છે એમ ને? દૂધ ઘણું પતળું લાગે છે. એ તો હુવાળી હે ને, એટલે હમણે જ વિયાણી હે. એવું છે એમ ને? કેટલા વાગ્યા? ઢોળાઈ જી. અરે કઈ વાંધો નહીં, બીજો પડ્યો હે, લેતો આવું. વેવાઈ તમારી ગાય હવાલ રેવા દો. વેવાઈ હું શું કહું છું, હગું તોડવાની વાત સિવાય તમારે બીજું જે કેવું હોય કો. કંટાળી ગયો છું મારા બાપની સોગન બસ. અરે હગું તોડવાની કઈ વાત નથી, આ તો તમારી વેવાણે બે શરતું રાખી છે કીધું. અરે બે ની ચાર આલી હોય તો કો, પણ વેવણ માટે તો જીવ આલી દઉં. ના હવે એવું કઈ નથી, પણ જુઓ વાતમાં એમ છે ને કે તમાર વેવણે દાયજામાં દોઢ મણનો હાર માગ્યો હે.
દોઢ મણનો હાર લોટાનો કે તાંબાનો? પ્યોર હોનાનો, વન ગ્રામ વાળો કે નહીં ચાલે? હે વેવાઈ, આ દોઢ મણનો હાર લઈને વેવણને જોખવાના છે કે શું? હવે વેવાઈ, મને એવી તો કઈ ખબર નથી, પણ આ તો તમાર વેવણે કીધું તું તો મેં કીધું કહી દઉં. હે વેવાઈ, આ દાઈજો તો માજો છોકરી વાળા તરફથી ના હોય, પણ એ બાજુ અમારે હોધા રિવાજ હોય છે, છોકરા વાળા હાલે. બરોબર એમ ને? ભૂખું બટી હવે હાઈવે ટચ છે, એ ભેગું લઈને જવાનું હે, ઉડાલ ઉડાડી મેલો. ઓહ નબળો. બીજું શું કીધું છે? બીજું એવું કીધું છે કે ચાર ટાયડા વાળી ગાડી આલવી પડશે. કેવી ગાડી? ઓલા છોકરાને રમવાને આવે ઈ? ના વેવાઈ, તમાર વેવણને ફરવાની કાઠી. મારી બેટી આ ગાડી ઉપર તો વેવણનો પગ આવે તોય ભાગી જાય. હે વેવાઈ, ઓલી અલ્ટો બે હજાર એક આવે ઈ હેડે? ના હવે વેવાઈ, એવી નહીં. એણે તો એવું કીધું તું કે ઓલી મોરે મોરો છોડે ને એવી ડીફેન્ડર. એ છોકરા, એક કરોડ ઉપરનો સોડલો છે. હવે ઓલા પલોટ પડ્યા પડ્યા હળે હેરિયા ને ઈને હરકઈ નાખો. તારી વહુ લાબામાં ઓલા ભેમા બાંધતા મારે એક દાડો ભાઠા કાપવા પડશે મારી બૈના. બીજું શું કીધું તું? બીજું એવું કીધું તું કે વેવાઈને સરકારી નોકરી લેવી પડશે. એ ભાઈ, નોકરી? આપણે ઓલી સરકાર તરફથી સંડાસ સાફ કરવાની નોકરી હાલે, ઈ નોકરી હાલે? ના હો, તમાર વેવાણે એવું કીધું કે અમાર ઘૂઘુ જમાઈ તો અધિકારી હોવા પડે. અરે વેવાઈ, કેવી વાત કરો છો? આ રહ્યો બળદિયા જીવો, ઓલા બળદિયા નહીં સરાય શકતો તો અધિકારીની તે ચા નોકરી? વેવાણને કહી દો હગ્ગું છૂટું કરી નાખવું હે. એટલે ચોડવાની ચા વાત કરો છો? સરકારી ના હોય તો ઘરનો ધંધો હેડે. ઘરનો ધંધો એમ? હે વેવાઈ, ઓલો ચોરી કરે તો હાલે? ના હો, ઈ નહીં ચાલે. અમારા ઘૂઘુ જમાઈને સુર બનાવીને અમાર વેવણનો ગજરો અને સુડો અને એવું બધું ચોરી લેવું હે, ઈ નહીં ચાલે. હા તો ડબો લઈને શું ગુલ્ફી લેવા મેલું? જુઓ વેવાઈ, અમાર ઘૂઘુ જમાઈ હારા ધંધામાં ને બંધામાં સેટ થઈ જાય ને પછી ફોન કરજો, ત્યાં સુધી ફોન ના કરતા. અને બીજી વાત વેવાઈ, તમાર વેવણનું કાર્ડ રહ્યું ને એ મારા ફોનમાં નાખેલ છે, એટલે મેં આટલા દાડા કના હારે મેસેજ મેં વાતું કરી. વેવાઈ, મારી સલાહ માનો ને તો છોકરાને ફોન ના હાલાય. સવારમાં આજ ભેતે છોડ્યો ફોન અને ફોનનો આખો નકશો ફેરવી વાર્યો. હારું હેડો તણ વેવાઈ, મળીએ. હું જવું, મારે સાધન જતું રે રિક્ષા. એ હા હા, આવજો ને વેવણને રામ રામ કેજો. હારું હારું ફૂટ્યો છે નસીબનો.
આ લાબડ મોટો ચમ આ બાજુ તાકી રહ્યો છે? શું જુએ હે આ બાજુ? એ પપ્પા પપ્પા, હું તો એ વિચારું હું કે આપણે ધંધો શું કરશે? મન તો એવું કે મારા કુટરને ડાઉટ આવી ગયો હશે. એ પપ્પા, આપણે કપડાની દુકાન કરશો પ્રી? જો બટી, હું તારા ભરોસે વીસ લાખ રૂપિયાનું રોકાણ કોઈ દી ના કરું. આ તો કોક ધંધો તો કરવો પડશે ને. અરે ઈ તો હવે કઈક પછી વિચારશું, તું જાજે પાણી લોટો ભરતો આવજે. એ પપ્પા, મારે શરીર લાગે નહીં ને, એટલે તમે પાણી હાથે જઈને પીઓ ને પરું. નબળો નબળો વાઢી આગરી માથે ધાડ કરે એમ નથી, બોલો.